Star tuition classes, Valsad, Gujarat. Gullu sir, FY BCom semester 1, chapter conversion, બીજું chapter, second chapter, partnership firm sales to company. બીજા ચેપ્ટરમાં તમારા આ વિડીયો બનાવું છું તેને પ્રમોટ કરવા માટે અને મને મોટિવેશન આપવા માટે સબસ્ક્રાઈબ કરો અને શેર કરો જેટલો બની શકે તેટલો. હા, તો બીજા ચેપ્ટરમાં તમારે પહેલે તો PC, purchase consideration, purchase price તમારે શોધવાની છે. એ પરચેસ પ્રાઇસ શોધવા માટે બે પદ્ધતિઓ છે. Two methods are there. Sum of consideration method એટલે બધા જે કંઈ બી છે, cash, bank draft, equity share, debenture, bond, cash, એ જે કંઈ બી આપેલો એ બધો જ આપી દીધેલો હોય. રિમેનિંગ ઇન કે બેલેન્સ ઇન કે એવો કંઈ વર્ડ નહીં હોય કે રેસ્ટ ઇન, તો એનો મતલબ બધા જ કન્સિડરેશન આપેલા છે, તો તેનો ટોટલ કરી નાખો એટલે તમારી એ પરચેસ પ્રાઇસ પીસી મળી જશે. બીજી મેથડ છે નેટ એસેટ મેથડ. આ બે થિયરી માટે પણ ઇમ્પોર્ટન્ટ છે. તો નેટ એસેટ મેથડમાં તમને કોઈ પણ એક કે વધારે કન્સિડરેશન જે છે તે બાકી હોય, રેસ્ટ ઓફ in cash, rest of in equity share and debenture, rest of in bank કે ડ્રાફ્ટ, એવો કંઈ બી કહેલો હોય કે બેલેન્સ અમાઉન્ટ ઇન ડ્રાફ્ટ કે એવો કંઈ બી કહેલો હોય, એનો મતલબ તમારે ચોખ્ખી મિલકતની પદ્ધતિ, એટલે કે પહેલી અવેજની પદ્ધતિની બીજી ચોખ્ખી મિલકત એટલે કે નેટ એસેટની પદ્ધતિ. એમાં કંપનીએ લીધેલી મિલકતો માઇનસ કંપનીએ લીધેલા દેવા, એટલે company take over assets minus company take over liability. એ રીતે કરવાથી જે ચોખ્ખી મિલકત આવે તે, અને પછી બાકીના એટલો જ ટોટલ કન્સિડરેશન ન કરશું તો ખોટી જે કન્સિડરેશન તે તમને મળી જશે. એ પહેલો સ્ટેપ થશે. ઇન શોર્ટ, તમને જો રેસ્ટ ઓફ કે બેલેન્સ વિથ કે બાકીની એવો કંઈ બી વર્ડ હોય, એનો મતલબ તમારે નેટ એસેટ ચોખ્ખી મિલકતથી તમારે શોધવાની છે. બીજો પગલો છે, તમારે આ પરચેસ પ્રાઇસની બે આમનોંધ કરવાની છે, જર્નલ એન્ટ્રી કરવાની છે. એ તમે ત્રીજા પગલામાં બી લઈ શકો, બરાબર. તમે પહેલે તો બધી એસેટો એટલે કે મિલકતો અને બધા દેવાને માંડી વાળો, એટલે બંધ કરો, રિટન ઓફ કરો. જો જે એસેટ છે તેની ડેબિટ બેલેન્સ છે, ઉધાર બાકી છે મિલકતોની, તેને ઉધાર બાજુએ માલ મિલકત નિકાલ ખાતામાં એટલે ડિસ્પોઝલ એકાઉન્ટમાં, સંપાદન ખાતામાં ડેબિટ સાઈડે ઉધાર બાજુએ લખી દેવો. જે ને વેચી શકાય તેને ઉધાર બાજુએ વેચી દેવો, ડેબિટ સાઈડે ડિસ્ટ્રીબ્યુટ કરી દેવો.
અને જે નહીં વેચી શકાય, જેને રિટન ઓફ કરવાનો છે, માંડી વાળવાનો છે, તે માલ મિલકત નિકાલ ખાતામાં એટલે કે ડિસ્પોઝલ એકાઉન્ટમાં ડેબિટ સાઇડે માંડી વાળો બુક વેલ્યુથી, ચોપડે કિંમતથી. અને દેવા છે જે નહીં વેચી શકાય તેવા છે તે બધાને તમે માંડી વાળો, રિટન ઓફ કરો લાયબિલિટીને ક્રેડિટ સાઇડે માલ મિલકત નિકાલ ખાતામાં રિયલાઇઝેશન એકાઉન્ટમાં, બરાબર? અને જે ડિસ્ટ્રીબ્યુટ થઈ શકે તેને ડિસ્ટ્રીબ્યુટ કરી દેવો. એ રીતે તમારું જે બેલેન્સ શીટ છે તે બુક વેલ્યુથી જ બધી આ રિટર્ન ઓફ કરવાનું છે, એ ક્લોઝ થઈ જવા જોઈએ, એક બી કંઈ બચવો નહીં જોઈએ, એટલે કોઈ બી વેલ્યુ બદલવાની નહીં મળે, સિવાય કે કેશના માટે જ તમારે ફક્ત એડજસ્ટમેન્ટ જોવાનું છે. જો કેશ વિશે કહેલો હોય, કંપની જેટલી કેશ લઈ જાય છે, બરાબર, એટલી કેશ તમારે રિટર્ન ઓફમાં એટલે કે રિયલાઇઝેશન એકાઉન્ટમાં માલ મિલકત નિકાલ ખાતામાં લખવાની છે ડેબિટ સાઈડે, ઉધાર બાજુએ, બરાબર? અને જેટલી કેશ મૂકી જાય છે તેટલી તમારે કેશ એકાઉન્ટમાં ડેબિટ સાઈડ કે ઉધાર બાજુએ રોકડ ખાતામાં લખવાની છે, બરાબર? એ લખાઈ ગયું, બંધ થઈ જાય પછી તમારે ટીક કરવાની છે કઈ કઈ એસેટને લાયબિલિટી, કઈ મિલકત અને દેવા તમારા ખરીદ કિંમતમાં આવી ગયા છે, બરાબર? એ ટીક કરો, બરાબર? એ ટીક થઈ જાય એટલે જે અનટીક પડશે, બરાબર, કે કંપની આની લઈ ગઈ, તેને ફર્મે એટલે કે પેઢીએ તેને નિવારણ લાવવાનું છે. તો એ ખરીદ કિંમતની બે જર્નલ એન્ટ્રી આવશે. પહેલી જર્નલ એન્ટ્રી આવશે કંપની અકાઉન્ટ ડેબિટ, જે કંપની લે છે તેને ડેબિટ કરો ટુ રિયલાઇઝેશન એકાઉન્ટ, ને બીજી જર્નલ એન્ટ્રી જે કંઈ બી કન્સિડરેશન એટલે કે હવે જો આપ્યા છે તે ડેબિટ કરો, ઇક્વિટી શેર, ડિબેન્ચર, કેશ જે કંઈ બી છે તે ટુ કેશ, ટુ કંપની, એટલે કંપનીને એકાઉન્ટ ક્લોઝ થઈ જશે આ બે જર્નલ એન્ટ્રીમાં. કંપની ખાતે ઉધાર તે માલ મિલકત નિકાલ ખાતે અને અવેજો ખાતે ઉધાર તે કંપની ખાતે, એ કરવાથી ક્લોઝ થઈ જશે. પછી આ ટીક થઈ ગયા પછીની જે બચેલી છે એના વિશે તમે હવાલાઓ, એડજસ્ટમેન્ટ્સ જુઓ, જો આપેલો હોય તો ઠીક, નહીં તો એને બુક વેલ્યુથી છેલ્લે નિવારણ લાવો, બરાબર? એ નિવારણ આવી ગયા પછી, એટલે કે એ બધાને અનટીકને સોલ્યુશન આવી ગયા પછી અનરેકોર્ડેડ કંઈ હોય તેને તમારે ડિસોલ્વ કરો, એટલે જે કહેલો છે તે પ્રમાણે પેમેન્ટ કરો અથવા તો જેના પાસેથી લેવાના છે, મહિલા હોય તો ત્યાં લઈ લેવો. અને બાકી બચ્યા તે અકાઉન્ટ ક્લોઝ કરતા જાઓ. અને ઇક્વિટી શેરને પ્રેફરન્સ શેર જો કોઈને આપ્યા નહીં હોય, ક્રેડિટર કે ડેટર્સને કે કોઈ રીતે કંઈ ગયેલા નહીં હોય, તો એ ઇક્વિટી શેરને ડિબેન્ચર પાર્ટનર્સને વેચી આપો, જો આપેલો હોય તે પ્રમાણે રેશિયોમાં, નહીં આપેલો હોય તો પછી ક્લોઝિંગ કેપિટલ રેશિયોમાં ડિસ્ટ્રીબ્યુટ કરવા પડે, બરાબર? તો આપેલો હોય તે રેશિયોમાં ડિસ્ટ્રીબ્યુટ કરી દો. બધા એકાઉન્ટ, લોન એકાઉન્ટ હોય તો લોન એકાઉન્ટ બી ક્લોઝ કરી દો, જે રીતે હોય તે રીતે એને પેમેન્ટ કરી દો, નહીં હોય તો કેશ પેમેન્ટ કરો, બરાબર? પછી રિયલાઇઝેશન એટલે કે માલ મિલકત નિકાલ ખાતું બંધ કરીને રિયલાઇઝેશન એકાઉન્ટ ક્લોઝ કરીને કેપિટલમાં લઈ જાઓ અને કેપિટલ ક્લોઝ કરીને કેશમાં લઈ જાઓ, એટલે કેશ એકાઉન્ટ ક્લોઝ થઈ જાવ છો તો તમારો આખો સમ સાચો એમ કહી શકાય, બરાબર? આ રીતે તમે બરાબર ડીલ કરશો. જો આ ચેપ્ટરના કેટલાક મહત્ત્વના દાખલા છે તે તમે ધ્યાનથી જોજો, બરાબર? તો એ તમારા પરીક્ષામાં બહુ ઉપયોગી થઈ પડશે. હું દાખલાઓ નંબર બોલું છું તે તમે ધ્યાનથી જોજો. દાખલા નંબર 8.
ગેલોટ, આહિર અને દેસાઈવાળો દાખલો છે તે. દાખલા નંબર 10, 10, જગમોહન એન્ડ મનમોહનવાળો. Sum number 19, Bhavya and Lavya. Sum number 20, Satyam and Sundaram, and sum number 43, Ragini and Bhavini. ધ્યાનથી જોજો, આ મહત્ત્વના દાખલાઓ છે, તમારા પેપરમાં બહુ ઉપયોગી થશે. Okay, best of luck. Share કરો, સબસ્ક્રાઈબ કરો.